એટલે શું, હું કોઈ પૂજનીય નથી ભાઈ, પહેલેથી કહું છું કે હું તમારા જેવો સાધારણ જ માણસ છું, પણ દાદાની પ્રેરણાથી આ છેલ્લા આઠ મહિનામાં અમારા પ્રયાસ અને અમારા સ્વયંસેવકોની મહેનતની આ એમની સેવા છે ભાઈ, અને મારા ગામવાળા કે એ જોડે સેવામાં ઉભા રહ્યા છે ત્યારે આ બધું શક્ય બન્યું છે. અને આઠ મહિનાની અંદર એક લાખથી વધુ લોકોએ દારૂ મૂક્યો છે ભાઈ. અને જે કોઈ શ્રદ્ધા લઈને આવ્યા હોય, જવાબ બધાને મારે આપવાનો જ છે ટાઈમે, હજુ મારો ટાઈમ નથી કે જે કોઈ અહીંથી શ્રદ્ધા લઈને આવ્યું તો આજ લગીનમાં દાદાએ અહીંથી કોઈ ખાલી હાથે જીવ નથી ભાઈ. જેવી મનની આસ્થા, જેવો એનો વિશ્વાસ, જેવો ભાવ, અને ઘરે જઈને કાયમ જો એ ભાવ એની અંદર રહ્યો તો, કારણ કે પરમાત્મા છે ભાઈ, માણસ હોય ને તો બનાવટમાં આવી જાય, પરમાત્મા રહ્યો ને એ આપણને ભીતરથી ઓળખે છે કે આપણે કેવા છીએ. એટલે અમે કોઈને એવું નથી કહેતા કે આ આવો તમે ચમત્કાર કરી આપશું એમ. પણ અસંખ્ય તમે એવું પૂછજો લોકોને કે અમારો તો મુખ્ય ઉદ્દેશ્ય એ છે, જે સારું કરે એનો તો વિરોધ નથી, ભલે એનું કામ કરતા હોય તો એની હારે અમારે કોઈ લપ નથી, પણ જે તમે ખોટી જગ્યાએ જઈને અંધશ્રદ્ધામાં તમને ભોળવીને જે પૈસા પડાવો છે ને, બસ આ જોઈને અમે આ મહેનત કરીએ છીએ. સમજાય છે? અને અસંખ્ય માણસોને રિઝલ્ટ મળ્યા છે. અમે કોઈ નથી કહેતા, લોકો આવવા વાળા એવું કહે છે કે દાદાએ મારું આ કામ કર્યું, આ કર્યું, આ કર્યું. સમજાય બધાને ભાઈ કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે માણસ કોઈ ગેરમાર્ગે ના જતો રહે. બીજું કે મોટો માણસ રહ્યો એ નાના માણસની મદદ કરશે તો ક્યારેય ગરીબ રહે છે નહીં. બીજું કે આ તમે જે પાર્કિંગથી લઈને આયા, દર્શન કર્યા અને પ્રસાદીની ડીશે લીધી, ત્યાં લગીનમાં જો કોઈએ તમારી પાસે પચાસ પૈસા માગ્યા હોય તો માથું ઉતારી ભોળાનાથને આપી દેવાનું છે. માગ્યા કોઈ?
અને જે આયા હશે ને કદાચ નજર મારી છે, હું બીજાની હારે મારી હરખામણી નથી કરતો, પણ રાંધતા હોય ને હું પોતે મજૂરી કરવા જઉં છું. સમજાય છે? માણસ અહીંયા આવે છે જોર આવા અમને શું નડે છે? કઈ નડતું નથી, માણસને કરેલા કર્મો નડે, બીજું કઈ નથી નડતું. આ સ્વીકારી લો, કારણ કે માણસ માત્ર આ કોઈ સાધુ સંત હશે, કોઈ પરોપકારી જીવ હશે તો એ તમારી મદદ કરશે. બાકી આ આ જગતની અંદર મેં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જોયા છે કે આ જે મેં નામ આપ્યા ને એની સિવાયનો કોઈ પણ માણસ તમને મદદ કરવા આવશે તો સ્વાર્થ વગર કોઈ નહીં આવે. આવે છે? બતાવો, કોઈ હગુવાલું, કોઈ મિત્ર, કોઈ ભાઈ, આપણા સ્નેહીજનો તમને ટેકો કર્યો હોય છે, પણ આખા ગામને કહે છે કે મેં એની આ મદદ કરી છે. છેલ્લે તમને કહે છે કે મેં તારું આ રાખ્યું તું, તું મારા કામમાં ના આવ્યો. કહે છે? હા કે ના તો બોલો. પણ એક જ એવી વસ્તુ છે, કોઈ ગુરુ મહારાજ હોય, કોઈ સાધુ સંત હોય, કોઈ પરોપકારી જીવ હોય, જે તમને પોતાને ખબર ના હોય. ઘણા આવીને મને એમ કહે છે ને, બાપુ આશીર્વાદ આપો. બાપુ પાસે છે ને આશીર્વાદ? હું કોઈ સાધુ સંત નથી, પણ આશીર્વાદ તમે માગ્યા ના કહેવાય, મેં આપ્યા ના કહેવાય. હું આ ઠાકરની સાક્ષી એ બોલું છું કે જો તમને બધાને ખવડાવીને કાયમ મેં ખાધું હોય છે અહીંયા આગળ, આવવા વાળાને કોઈ દી છેતરી નાખું કે કાલ મારું શું થાય આનો મેં એક ક્ષણિક વિચાર નહીં કર્યો હોય, અને અહીંયા અહીંયા આવવા વાળાની સાચા મનથી જો મેં કદાચ સેવા કરી છે અને એ મારી જોડીમાં જે તપ ભેગું થઈ જાય એ મારો ઠાકર તમને આપી દે. જો તમારી લાયકાત હોય તો લઈ જાઓ. આ એ જ કામ કરે હાય, કોઈ ચમત્કાર અમે નથી કરતા કે આવવા વાળો જો પોતાની શ્રદ્ધા કે જે નડે, દાદા અમે તારા સાનિધ્યમાં આવ્યા છીએ અને જગત ભટકીને અમને ક્યાંય રસ્તો નથી મળ્યો, આટલી એક મનથી અરજી મૂકીને જતા રહો. અને જો પચીમાં દાડે મારો ઠાકર તમારી અરજી ના સાંભળે ને તો મારી એની ઓળખાણ નકામી પડી જાય. આ મારો વિશ્વાસ બોલે છે, સમજાય? કારણ કે આપણે શું કર્યું, આ દેશ ઉપર આયા, આપણે ક્યાં જન્મા છીએ? ભારત જેવી પવિત્ર ભૂમિ છે. આપણે શું કર્યું દેશ માટે, આપણા ગામ માટે, આપણા સ્નેહીજનો માટે શું કર્યું? મને કોણ આપી દે એ જ અપેક્ષા રાખી. રાખી કે ના રાખી? કોકની પાસે જોર આવવા જાઓ તો કે મારે બરોબર થતું નથી, મારે હમણાં કહું બધું ગબડી ગયું છે, અને એ તમારી મદદ કરી દેશે લાગે તમને એવું? જો એ તમારી મદદ કરતા હોય તો તમારે બધાની પાસે પાંચસો અને હજાર હું કામ ઉઘરાવતા હોય?
કે ખોટું બોલું છું? અને મને તો લોકો મારા માટે શું વિચારે છે ને શું બોલે કઈ ફેર નથી પડતો ભાઈ, રતી ભરે છે. મેં આગલા પ્રવચનમાં બોલ્યો હતો કે મારો ઠાકર રાજી છે ને તારા બધું થાય છે, નકર થાય નહીં આ. અને હું તો જે દી કોક આવીને એમ કહી દે ને કે ભાઈ અમે ભોળાદમાં ગયા હતા ને અમને આ પાસે બેહાડીને અમારી પાસે આટલા પૈસા માંગ્યા ને અમને આ છેતર્યા, તેથી આ પરબડું મૂકીને મારા ઝંડા જોડી લઈને હું નીકળી જઈશ. બતાવો એક વ્યક્તિ કે અમે તો ભગવાનને દુઆ કરીએ છીએ. ઠાકર મારો શું કહે છે કે જે મારેથી નથી થતું એના માટે મેં તમને રોક્યા છે, કે એ તો બધું કરશે, જે તમને દુઆ આપવાની છે, આશીર્વાદ લગાડવાના કરશે, પણ એ એમ કહે છે કે હું પોતે સમક્ષ આવીને, નકર હું ચમત્કારી હોય આમ કરીને બધા તપેલા રંધાઈ જાય ને તમે બધા ખાવા ના જતા રહો. એટલે અમને એની માટે મૂક્યા છે. અમુક બોલે છે ને કે બાપુ ચમત્કાર, બાપુ કાંઈ કોઈ ચમત્કાર નથી, ભક્તિ જ છે. અને જે દી મારી ભક્તિ જો તમને અડી જાય તે દી જવાબ ના મળી જાય, મારી નાની ઓળખાણ નકામી પડી જાય ભાઈ. મારી ભક્તિ કામ કરે ભાઈ. અને એ તો એને જોવાનું છે ને, મારે કોને પરચા આપવા એમ સમજાય છે? કોઈને અમે અહીં આગળ જાહેરાત કરીને ન બોલાવતા, બોલાવી છે અને અમને જે મળે એ તમને ખવડાવી છે. ધક્કા મારીને તો ન કાઢતા ને ભાઈ. અહીં આવવા વાળા કેવું વર્તન કરે એ ખાલી પાંચ દિવસ સેવા કરો અહીં ખબર પડે. આપણા ઘરે નાનો મોટો પ્રસંગ કર્યો હોય ને અને જાનમાં બસો પાંચસો માણા આવ્યા હોય ને તો આપણે કુળદેવી આગળ ને ગણપતિ દાદા આગળ અખંડ દીવો મૂકી દેવી છે કે મારા અવસરમાં કઈ વિઘ્ન ના બને. તો અહીં રોજ દસ જાનું આવે છે ભાઈ, કેમ ના હાચવતા હશે? એટલે વાતું કરવા વાળા જે વાતું જ થાય ભાઈ, એનાથી કશું ના થાય. અને મને કોઈના બાપની બીક ન લાગતી. કોઈ એમ કહેતું હોય ને મેં આમ, કોઈના બાપથી મન કઈ ફેર ન પડતો ભાઈ. મારો ઠાકર રાજી છે અને મારો જબીર, મારો ધર્મ મને એવું શીખવાડે કે ગરીબ માણાની સેવા કર, કાલ હું શું કરું છું એ પરમાત્મા સાબિત કરી દેશે. મારે કોઈને સાબિત કરવાની જરૂર નથી. અને કોઈ એમ કહેતું હોય ને આમ, તો આવી જવાનું, આ રેડીમેડ મંદિર તમને આપી દેવાનું, આ બધું મૂકી નીકળી જાય. ખાલી કઈ પુરાવાના આપવાના આવે ને એ બે બધાને રાંધીને ખવડાવજો ને તોય પુરાવા જ છે. કરી જોજો, આ આખા વાસણ એક દાડો ધોજો, થાય છે. એટલે તમને બધાને એના જ માટે મહેનત કરું છું, તમે બધા જાગૃતતા લાવો. શિક્ષણની જરૂર છે અને શિક્ષણની વાંહે સંસ્કારની જરૂર છે ભાઈ. શિક્ષણનો સંસ્કાર હશે તો કોઈ તમને મૂર્ખ નહીં બનાવે. બાકી બોલવા વાળાને ભલે જે બોલવું હોય ભલે, કૂતરા તો ભૂસા કરે, હાથીને શું ફેર પડે?
સમજાય કે આપણે પોતે આપણું મન માને, તમારું મન ના માને બીજી વાર ના આવતા ભાઈ. આ મારી તમારી વાંહે સેવા કરેલી તમતા ફેલ, અને આ કોઈ દાડો મંદી આવી નહીં, મારો ઠાકર આવવાય નહીં દે ભાઈ. અને જ્યાં લગીન આવશે ત્યાં લગીન હું જમાડીને પીરસીશ, જેદી નહીં આવે તેથી જય ગોપાલ. હું કોઈને માગવા તો નીકળ્યો નથી. આયો કોઈના ગામમાં એક પુરાવો આપી દો, એક એક વ્યક્તિ એવું બતાવો કે બાપુ કે બાપુના સાનિધ્યના માણસો અમારા ગામમાં ઉઘરાણું નાખવા આયા તેવું એક બતાવો. અમારા લોહીમાં નથી ભલામણ. અમારો બાપ શીખવાડીને જ્યો છે કે કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા આવે અને કદાચ કદાચ બાપ દાદાની સંપત્તિ છે ને એ વેચીને તમને ખવડાવી, બાકી ધૂણું એનો ધંધો નહીં કરવો.
સારું મિત્રો, તો વિડીયોમાં તો ખાલી આટલું જ. આશા છે તમે દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે. મિત્રો, દાનભા બાપુશ્રીના પ્રવચનમાંથી જે થોડું ઘણું જ્ઞાન તમને એમ લાગે કે ના, દાનભા બાપુશ્રી આ વાત સારી કરે છે, તો તે વાત તમારા જીવનમાં તમે ઉતારજો. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારી એવી વાતો કરે છે, પ્રવચન કહે છે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં ઉતારી તો આપણું જીવન સારું એવું બની જાય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને મિત્રો, ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. અને મિત્રો, બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ઘણા બધા મેમ્બરો એવા હોય તો તે ત્યાંના દર્શન કરી શકે મિત્રો. કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં ઘણા બધા મેમ્બર એવા હોય કે જે ચાલી ના શકતા હોય, મોટી ઉંમરના હોય કે વિદેશમાં રહેતા હોય, તો તે બધા ઘરે બેઠા બેઠા ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.